નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લાઠી, દામનગર અને બાબરાના લોકપ્રિય ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ પોતાના મત વિસ્તારમાં વિકાસ કાર્યોને વેગ આપવા માટે એક વધુ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. તેમણે લાઠીના ઢાંસા, મૂળિયાપાટ અને સુવાટગઢ અને જોડાતા માર્ગ પર નવો પુલ બનાવવા માટે રૂપિયા 3 કરોડ મંજૂર કરાવ્યા છે. આ નિર્ણયથી આસપાસના ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે અને તેઓએ ધારાસભ્ય અને ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય જનક તળાવિયા તેમના મત વિસ્તારના લોકોની સુખાકારી માટે સતત પ્રયત્નશીલ રહે છે. તેઓએ તાલુકા તમામ ગામડાઓમાં પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરવા માટે સકારાત્મક પ્રયાસો કર્યા છે. તેમના પ્રયાસોથી રોડ, રસ્તા, શાળાઓ અને આરોગ્ય કેન્દ્ર વધુ આધુનિક બન્યા છે. આ નવા પુલના નિર્માણથી ઢાંસા, મૂળિયાપાટ અને સુવાગઢ સહિત આસપાસના ગામડાઓના લોકોને અવરજવરમાં મોટી રાહત મળશે. ચોમાસા દરમિયાન આ માર્ગ પર પાણી ભરાવાને કારણે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જે હવે દૂર થશે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું હતું કે ધારાસભ્ય જનક તળાવિયા હંમેશા લોકોની સમસ્યાઓ પ્રત્યે સંવેદનશીલ રહ્યા છે અને આ પુલના નિર્માણથી તેમની લાંબા સમયથી પડતર માંગણી પૂરી થઈ છે અને આ વિકાસ કાર્ય માટે તેમણે ધારાસભ્ય જનક તળાવિયા અને રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.